નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના બીજા ભાગની અંદર. થોડો સમય વધારે વાર લાગી ગઈ, કારણ કે શું છે, નવરાત્રિ ને બધું ચાલે છે એટલા માટે. તો જુઓ, આજના અધૂરા ભાગની અંદર આપણે મારવાડી અશ્વની હાર્દિકભાઈ ડોડિયા સાથે અદ્ભુત વાતોચીતો કરીએ છીએ. તો ચાલો શરૂ કરીએ.
આ ઘોડો રણબંકો બાલોદરા શોમાં ઉતાર્યો ત્યાં એ મારા અંદાજથી 61 અને મારા, અને ત્યારે એની સામે 64 5ના 2 ટીથ કોલ્ટ હતા, બધાને હરાવીને આગળ આવ્યો.
એટલે મિત્રો કીધું ને એમ અનુભવથી બીજી કોઈ મોટી વાત નથી હોતી. તો એ વાત છે કે એક ઉંમરે ધારો કે 14-15 મહિને 18 મહિને એ 62 63 થઈ જાય તો પછી એની હાઇટનો એક ટાઈમ પીરિયડ છે 5 વર્ષ સુધી નોર્મલ હાઇટ કરતા હોય તો એ ક્યાં પહોંચી જાય એમ?
હા હા કરતા હોય.
18 મહિને એ 61 62 હોય તો એ પછી ક્યાં જાય?
પણ તમે હું એમ કહું છું કે ભાઈ જૂના ઘોડા લઈ લ્યો કોઈ પણ, એમાં ક્યાં હાઈટ હતી?
હા હા, એ સાચી વાત.
હાલો ત્યારે ઘોડાની એવી બધા મહેનત નહોતા કરતા, હવે મહેનત કરે છે, સારું ડાયટ આપે બધું, તો હું એમ કહું એની જે નેચરલ હાઈટ એનાથી કોઈ બહુ સારી મહેનત કરી તો 1થી 1.5 ઇંચ 2 ઇંચનો ફેરફાર લાવીએ ગયા આપણે ઓરિજિનલ હોય તો.
હા બરોબર છે.
પણ આવડો 10-10 ઇંચનો ફેર, 62 વાળા 72 પૂગી ગયા, 10 ઇંચ એવું બધું તો શું ડાયટ આવી ગયું કે 62થી 72 પહોંચી જાય.
<laughs> બહુ વિચારવા જેવી વાત છે.
અને એ બધા 72 હાઈટના ઘોડા છે એ છે, આપણે કોઈનું નામ કે કાંઈ લેવાની જરૂર નથી, 72 હાઈટના એ છે અને 75 હાઈટે પુગાડી દે હમણાં થોડાક ટાઈમમાં, કારણ કે એટલું જોર આવ્યું છે એટલે.
અને હા હા હા, સાચી વાત. હા,
તો હવે એ ઘોડાએ શું પ્રોડ્યુસ કર્યું ને એનું બચ્ચું ક્યાં જીતે છે કે એ શું પેદા કરશે એનું શું ખાતરી છે?
એ વાત સાચી છે.
અત્યારે દુનિયાના લેજન્ડ ઘોડા કાલા કાંટા લઈ લ્યો, દિલબાગ જેવા ઘોડા રહ્યા, આમ વન સાઈડ કવરિંગમાં સપ્તાહ બધા વન સાઈડ કવરિંગમાં લે, આમાંથી કયો ઘોડો 65થી બહાર? તો આ બેસ્ટ રિઝલ્ટ છે ને ત્યાં ઘોડિયું વેઇટિંગમાં ઊભી છે.
છતાંય બેસ્ટ એના રિઝલ્ટ છે. સાચી વાત છે. આ બહુ
તો આ પબ્લિક એમ કહે છે હાઈટ જ હોય મારવાડી, તો તમે ભાઈ 72 જ બ્રીડ કરાવો, આ નાના ઘોડા શું કામ વાપરો છો 64ના હાઈટના?
બહુ વિચારવા જેવી આખી વાત છે.
અને એ 64 હાઈટના હું આ નામ બોલ્યો, એ ઘોડાની માયું ક્યાં 65 હાઈટની છે?
એ વાત છે.
એમાંથી બધાની માયું ચેક કરી લેજો, કોઈ 62 બહાર નહીં નીકળે.
<laughs> બહુ મિત્રો, એટલે સાચી દિશાની અંદર બ્રીડિંગ થવું એ ખૂબ જરૂરી છે. આ
અને આ તો આપણે ન બોલે જયભાઈ, આપણે તો આ ફિલ્ડમાં નવા નવા કે આવ્યા હી, બાકી ખરેખર જૂના બ્રીડર મારવાડના રહ્યા ને એને ખરેખર આવું એક ઇન્ટરવ્યુ આપવું જોઈએ કે ભાઈ તમે મારવાડીમાં મથો, હાઇટમાં નહીં.
હા, એ લોકો વાહ,
મારવાડી ઘોડાનું બ્રીડ કરો, હાઇટનું બ્રીડિંગ ન કરો.
સાચી સાચી દિશાની અંદર બ્રીડિંગ થવું જોઈએ એમ વાત છે.
કે એ લોકોને કેવું છે કે દુકાન હલાવી છે એટલે એ બધું હલાવે છે, એના ઘરે તો બધા અત્યારે દુનિયાના ટોપ સ્ટેલિયન કે ટોપ બ્રીડર છે, જો કોઈ પણ નામ નથી લેતો, બધા પબ્લિક ઓળખે જ છે, એના કોઈના ઘરે 66નો ઘોડો નથી,
<laughs> વિચારવા જેવી વાત આવી.
એના બધાના ઘરે 63 64ના જ ઘોડા લઈને એ લોકો બેઠા છે ને એની ઘોડીમાં એ જ બ્રીડ કરાવે છે. ખાલી માર્કેટને એક હવા દઈ દીધેલી છે કે 65ની ઘોડી હોવી જોઈએ, 66 67નો ઘોડો હોવો જોઈએ. અત્યારે પહેલાં સીધું કોઈનું ફેસબુક ખોલો, ઇન્સ્ટા ખોલો, એટલે સીધી પહેલાં તો નામ અને સીધી હાઇટ જ મેન્શન હોય કે 66 ને 67 2 ટીથ ને, પણ એનાથી મારવાડી થઈ જાય છે પ્રૂફ કે ભાઈ 62 65નો ઘોડો એટલે મારવાડી જોઈએ એવું તો નથી ને.
વાહ વાહ, બહુ ટૂંકમાં કીધું એમ અધૂરી વાત કે સાચી દિશાની અંદર જ્યારે બ્રીડિંગ થશે ત્યારે કોઈ પણ બ્રીડ હોય, એક મારવાડીની આજે વાત છે એ ઘોડો કવરિંગ માટે આવ્યા છીએ એટલા માટેની આ વાત આજે શેર થઈ છે. ભવિષ્યમાં આપણે કોઈ એ જેવા આપણને અશ્વ મળશે એ રીતની વાત શેર કરીશ. આખો વિડીયો છે માત્ર જાણકારી માટે છે, કોઈ વાદ વિવાદ કે કોઈને કહેવા માટેની આ ઘટના નથી. કારણ કે
આ નવા માણસો જે બિચારા પૈસા બગાડે ખોટી દિશામાં કે ભાઈ એ કંઈક સારું લઈ આવે, આ સાંભળીને કોક એક જણો સારું લઈ આવે તો આપણું ઇન્ટરવ્યુ સક્સેસ છે.
હા એમ એમ એટલે આજે એ જ, કારણ કે મેં કીધું ને કે ઘોડામાં તમે જેટલી વાડીએ જાઓ ને એવી રીતે તમને એના ખાધા ખોરાકીમાં ફેર પડે અને જેટલા માણસોને મળો ને એના નીતિ નિયમ અલગ બધાય હોય છે. તો એ બધાય માણા શરૂઆતમાં કીધું હા
અરે આપણે હાઇટના કોઈ વિરોધી નથી, હાઇટ લે
આપણી પાસે એનો
એટલે એ જે
પબ્લિક મુબારક છે એને.
65+
હા એટલે એ વાતનું
આપણે હાઇટ વાળા ઘોડા
નથી કરીએ.
જગ જાહેર
વાપરેલા છે.
એને એ બ્રીડ કર્યું એ આપણે જોયું છે. મારો જ ઘોડો હતો, મને વાલો જ હતો, પણ ભાઈ હું એમ કહું છું કે એના કરતાં મારી પાસે બીજા બે સ્ટ્રેલિયન છે, પણ હું આના રિઝલ્ટ નાની હાઇટના ઘોડા પણ એના રિઝલ્ટથી મને મજા આવે. અને આપણી ઘરે 65 ને 66 હાઇટના ઘોડા હતા જ નહોતા, એવાય નહોતું, ઘોડિયું હતી. પણ આપણે એ અમુક વસ્તુ વેચી દીધી અને પછી આ પ્યોર મારવાડી સારી નસલની ઘોડીયું લઈ આવ્યા કે ભાઈ મિક્સ બ્રીડ ન હોય, ક્યાંય ઇનબ્રીડ ન હોય એવા જાનવર લઈ આવ્યા. 4 ફિમેલ છે આપણી પાસે, પણ સારી છે કે સારું બ્રીડ લાવે છે.
બક. એટલે ભાઈ આ તો અંતરના ઊંડાણની કોઈ વેદુને ભણાય પણ ચિત્તની વાતું ચોરે ન ચિતરાય શંકરા. એટલે આ અંદરની વાતી આમ આમ વાત હોય ને કે આપણને હરખ છે, આપણે પોતે એક અશ્વ રાખ્યો છે અને એ અશ્વ જ્યારે આટલા સરસ પ્રમાણે જે રિઝલ્ટ આપતો હોય તો એનાથી વિશેષ તો બીજું શું હોય. ખાસ વાત એ રિઝલ્ટ બધું પ્રૂવ કરે છે, એમ સાબિત કરે. બચ્ચું જન્મતા હોય તો આપણે એને એમ તો કેમ કહીએ કે આવું થાય, અને ઘોડો અને ઘોડી જ્યારે ક્રોસ આપણે કરાવતા હોય ત્યારે આપણે મનથી એવું કેમ નક્કી કરી શકીએ કે આને એક પગ આવશે ને અડધો પગ આવશે ને ગોઠણે ધાબું ને પૂંછડું ધોરું, એવું ન થાય. એ તો કુદરતની જે જીનેટિક્સ આખી સંરચના છે એની અંદર જ આ બધા માળખા બંધ બે. હા, તમે એવું નક્કી કરી શકો કોઈ એક ઘોડો જાજા બધા બચ્ચા દે છે તો આવું થાય કે ભાઈ આના પગ પાછલા 100% પાછલા બે પગ સફેદ જ આવશે. શું કામ? કારણ કે આગળ એને 5 બચ્ચામાં આપ્યા છે, ઘોડી ગમે એવી હોય પણ એ બે સફેદ પગ દીધા હોય, અથવા તો એમના કાનના જે કંઈ પણ પ્રોફાઇલ, ફેસ પ્રોફાઇલ એ તમે નક્કી કરી શકો, પણ કલર પોઈન્ટ એ તમે પોઈન્ટ મતલબ
ઘોડી દોરાવા જઈ ભાઈ, સોરી કાપી વાત, કે ભાઈ ઘોડી દોરાવા અત્યારે પબ્લિક જાય તો હવે એ ઘોડો જોઈને દોરાવા જાય છે.
બોલો બોલો. હા હા હા
હવે એ ઘોડો જોવે એટલે એમાં હાઇટ દોરાવતા હોય તો એને હાઇટની અપેક્ષા રાખવાની, બ્યુટી દોરાવતા હોય તો એને બ્યુટીની અપેક્ષા રાખવાની. કારણ કે આગળ જે ઘોડો છે ને એની આગલી જનરેશન જે છે એ નીચે આવવાની.
એ લાઈન તો હવે એ નીચે આવેલું આવી બધી લાઈન
લાઇનનો મતલબ હું ઉપર એ હાઇટ દોરાવા જાય તો એને હાઇટની જ અપેક્ષા રાખવાની,
બરોબર છે.
બરાબર
એ બ્યુટી દોરાવા જાય તો એને
હા હા
વારસામાં આવે.
બ્યુટીની અપેક્ષા રાખવાની. અને બીજા નંબરમાં કે ભાઈ તમે ઘોડો સારો છે એ દોરાવા જાઓ છો, સારું જ બચવા એવું નથી. પછી ઘોડીનો રોલ તો છે ને ભાઈ, કે ભાઈ અમુક આપણે આપણી કાઠિયાવાડી ઘોડી એમાં બહુ દુનિયાનો ટોપ મારવાડી ઘોડો દોરાવો તો થોડું મારવાડી જવાનું છે.
હા હા બરોબર છે, બરોબર. કાઠિયાવાડી એનું થોડુંક ઈ એના જીનેટિક ઉતારે.
એટલે આમાં ઘોડાનો રિઝલ્ટનો આધાર કેવો છે કે ભાઈ વધારે ઘોડી અને ઘોડો બે મારવાડી હોવા જરૂરી છે.
મારા અંદાજ એવું તો જેટલું ઘોડીને ઘોડો બે સારા એટલું બચ્ચું સારું.
કોઈ પણ બ્રીડ માટે એમ
નકરો નર સારો ને ઘોડી નબળી તોય નથી બ્રીડ થવાનું, ને નકરો ઘોડી સારી ને નર નબળો તોય બ્રીડ નથી થવાનું. બેયનો રોલ સરખો જ છે.
એમને સુધારવા માટે આપણે પ્રયત્ન કરવા પડે અથવા તો એ પ્રકારે અશ્વને આપણે પસંદ કરવો પડે.
હા, કે ભાઈ તમારી પાસે અત્યારે બજેટ ન હોય, ડાયરેક્ટ મોટી ઘોડી ન લેવાના હોય મોંઘી સારી મારવાડી, તો હું એમ કહું કે આ લોકલ ઘોડી નાની ઘોડી લ્યો, એમાં મારવાડી ઘોડો નાખો, એમ કરતાં કરતાં સુધરશે. ડાયરેક્ટ તો સીધો મારવાડી ઘોડો નાખો ને સુધરી જવાનું, સીધું જ મારવાડી થઈ જવાનું એવું તો કાંઈ છે નહીં.
અને ક્રોસ બ્રીડ ક્યારેક બહુ ખરાબ પરિણામ પણ આપતું હોય છે, એવું થતું હોય લોકો.
આપે જ ને. હા, પણ અમુક જોવી તો હવે મારવાડીનો અને કાઠિયાવાડીમાં બેમાં સારું વસ્તુ શું છે? કાન. પેલા બધાય જો દૂર કાન રહ્યો કે બહાર રહ્યો કે આગળ પાછળ રહ્યો એટલે ત્યાંથી ઘોડું ફેલ થઈ ગયું, પછી તેને મારવાડીમાં જ કેમ લઈ જવું,
હા હા, બરોબર છે.
બરાબર? એટલે પહેલાં તો હું એમ કહું કે સારા કાનના ઘોડા છે ત્યાંથી તો કાઠિયાવાડી મારવાડીના બધું સંધિ બ્રીડ અલગ પડે છે, બરાબર?
હા હા,
અત્યારે અમુક ઘોડા એવી ક્રોસ બ્રીડના વાપરે, પછી કાન એવા કરે છે દૂર, જાણે કે થોરો બ્રીડ જ લાગતું હોય, સાઈઝ એવી લઈ લે થોરો ટાઈપ જ બધું બંધારણ આખું થોરો.
લાગતું હોય આપણને.
સારી મારવાડી ઘોડીમાં આવા બચ્ચા થયા.
ઓ
એમાં એનો વાંક કેવું છે, ઘોડીનો બિચારીનો કાંઈ વાંક જ નથી, ઘોડો જે ઓનરે જ એવો નક્કી કર્યો છે દોરાવાનું, એટલે બ્રીડ બગડે. અને એક વખત તમે કોઈ પણ માઇનસ પોઈન્ટ ઘોડામાં ઘોડીમાં નાખો, ઘોડો ક્રોસ કરાવીને બહારનો, કે તમે સમજો કે ટોપ લાઈન ખરાબ છે કે રસ છે, પછી બાઇટ આઉટ છે, એટલે એ તમારે નાખ્યું છે તો તમારે અપેક્ષા રાખવાની જ કે આમાં એ હતું એટલે બચ્ચામાં આવવાના ચાન્સ તો છે જ, નથી એવું તો નથી કે આપણી ઘોડીમાં નથી જ નહીં આવે. અને એ વસ્તુ એકવાર તમે તમારા બ્રીડમાં નાખી દીધી એટલે એ કાઢતા પાછી 2-3 બ્રીડ થાય,
તો એક મને વળી આ બાઇટ આઉટનો પ્રશ્ન આવે છે કે બાઇટ આઉટ હોય તો એ ક્લિયર થઈ જાય, એના બચ્ચામાં ન આવે એવું બને?
નોય આવે, પણ એના પાછા એના બચ્ચામાં આવવા કરે. જેનેટિક તો ભેળવું તમે અંદર એના બ્લડમાં આવી ગયું. હવે બાઇટ આઉટ ઘોડો એકવાર તમે વાપરો, ભલે એના બચ્ચા ડાયરેક્ટ બાઇટ આઉટ નથી આવવાના ચાન્સ તો 50% હે ને નથી એ. હવે
ઘોડી કદાચ બાઇટ આઉટ હોય અથવા ઘોડો બાઇટ આઉટ હોય તો એના રિઝલ્ટમાં એ આવે કે ન આવે?
હા, આવવાના ચાન્સ ખરા, નોય આવે, નો આવ્યું તો એની પાછલી પેઢીમાંય આવે.
અચ્છા, આવે, ન આવે એવું બને. અચ્છા, ત્રીજા પેઢી આપણે જે ગણી છે.
હા, ટૂંકમાં જનરેશન હવે આમાં ઉપર છે તો એ આવવાનું જ છે. તમે હમણાં જ બોલો દુહો બોલ્યા આખો કે જે છે હોય એ આવવાનું જ હોય 5-25 પેઢી સુધી.
હા,
એ તમે નાખો તો તમારે અપેક્ષા રાખવાની, એ જ આજ ન આવે તો કાલ આવે તો ખરી.
તો આપણે ત્યાંથી એને સ્ટોપ કરવું પડે અથવા તો
કે ભાઈ તમે પહેલાં તો મેડિકલી ફિટ ઘોડા વાપરો, કે પહેલાં સ્ટેલિયન તમે કોઈ પણ ક્રોસ કરાવવા જાઓ છો તો એ પહેલાં મેડિકલી ફિટ હોવો જોઈએ આખો, પછી તમારે બીજું એને માર્કિંગ એની બીજું બધું પછી જોજો.
ઓકે.
પહેલાં મેડિકલી ફિટ છે, પગુથી માંડી આખો શરીર બંધારણ મેડિકલી ફિટ છે, toe in toe out cam down, આ બધું જોવો કે હાલો આ બધું આપણે રેડી છે પછી કરો. નકર એક વસ્તુ ઘોડામાં માઇનસ છે એ જ તમે આપણા ભાગે જેવા ખરાબ હોય કે એ જ આપણામાં આવે.
<laughs>
એટલે હું એમ કહું પહેલાં એને નેરો માઇન્ડ જ રાખો બ્રીડિંગમાં કે ભાઈ આપણે આ જ આવશે, આ કરી હી પછી જ સારું આવશે.
વાહ વાહ. તો આ જો જજિંગની આ બધી લાક્ષણિકતાઓ છે. એટલે જજ તો નથી આપણે, પણ એ ક્યારેક એ હાર્દિકભાઈ પાસેથી એ વાતો જાણશું કે જજિંગમાં કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવાના હોય.
હા પણ અત્યારે હાલે છે રિંગમાં બાઇટ આઉટ, મેં ઘોડા જીતતા જોયા છે
ઓહો, ઈ એટલે બાઇટ આઉટ ઈ આઉટ જ કહેવાય ને, રિંગ આઉટ જ.
અને હાલે છે ભક્તિ. રિંગ આઉટ જ છે.
પછી ઓલું આંખમાં ઓલું હોય બે સફેદ ટાંકી કેરી.
આવી કેવું હોય કે ટાંકી ન કહેવાય, રિંગ હોય, એક આંખ આખી બ્લેક હોય. તમે વિડીયોમાં તમને તમને રૂબરૂ સમજાવી શકું, બરોબર?
ઓકે,
અત્યારે હાલે છે
નહીં નહીં, ઓલી આપણે એક ટાંકીવાળી આંખ હોય તો એને કાઢીને તો ઈ પણ ઈ તો જીનેટિક આવ્યું કહેવાય ને.
એ તો કાઢી નાખે એ નહીં. આમાં રિંગ હા આવે છે. એ તો હું તમને કહું કે તમે એક વખત નાખો છો પછી કાઢતા આવડવું જોઈએ ને, નીકળતું જ નથી.
<laughs>
આપણાથી ઉપર મથી ગયા કેટલાય ઘોડાવાળા, નાખી દીધું પણ નીકળતું નથી.
તો ઈ રિંગમાં નો હાલે.
ટાંકીવાળી નથી ચલાવતા રિંગમાં.
એટલે ઈ પાછો ઈ પેલા એવો નિયમ હતો કે અત્યારેથી થયો?
પછી ના ના પહેલેથી નથી. એ કેવું હોય કે જો બ્રીડ શોમાં જે ઘોડો જીતે, પબ્લિક વધારે એને દોરાવા માટે દોડે, તો રિંગમાં એવો સ્ટેલિયન જીતવો જોઈએ જે બધી રીતે સંપૂર્ણ હોવો જોઈએ, મેડિકલ આખો રેડી હોય તો જ જીતવો જોઈએ.
હા હા હા, સાચું. ઓકે, એટલે ઈ મેડિકલનો જ એક ભાગ છે.
હા, એને લાઇનથી કંઈ કનેક્શન નથી બ્રીડ શોમાં કે કઈ લાઇનનો હે ને કોણ એના મા બાપ છે, એનાથી એને મતલબ નથી, નથી એને હાઇટથી નહીં મતલબ, એને મારવાડી બ્રીડ કેરેક્ટરથી મતલબ છે. અને મેડિકલી ફિટ હોવો જોઈએ.
વાહ વાહ.
અને મેડિકલી ફિટ ઘોડો તમે જેટલો વાપરશો એટલું જ રિઝલ્ટ તમારી ઘરે મેડિકલી ફિટ બચવા આવવાના ચાન્સ રહે.
તો જો મિત્રો, આ જે આ વાતો હકીકતે આ મેં કીધું ને એમ કે આમ જાણવા જતા ચોપડામાં ન મળે, આ બધી અનુભવની વાતો છે, અત્યાર સુધીના સમયની વાતો છે. તો
આપણી વિસ્તારમાં તમે જોજો, સેવા ઠાઠાનો ઘોડો હોય, મતલબ આપણી દેશી ભાષામાં કે ઠાઠું ધડકતું હોય, આ ટેલ સેટ ડાઉન છે, એ ઘોડો તમે વાપરો અથવા એ ઘોડી વાપરી તો એ બચ્ચામાં આવવાના ચાન્સીસ 50%ના છે જ.
ટેલ સેટ ડાઉન હોય આ. ઓકે,
હવે એ આવી ગયું તમારી ઘોડીને નથી, તમે એવો ઘોડો વાપરીને જો તમારે એમ આવી ગયો તમે કાઢજો જઈને કેમ નીકળે છે.
અઘરું થઈ જાય પછી.
પછી એની પેડિગ્રી પછી કેટલી વખત બ્રીડ કરો તો એમ મારું દીકરું માંડ સુધરે છે.
<laughs> ત્યાં આપણી પોતાની બ્રીડ બગડી ગઈ હોય.
એટલે નાખતા પહેલાં વિચારો. હા, હવે એટલો બધો ટાઈમ જ નથી હવે, અત્યારે ફાસ્ટ યુગ છે, 5 વર્ષ બીજું બ્રીડ થાય ને એનું ત્રીજું બ્રીડ થાય, એટલો બધો ટાઈમ જ નથી. એટલે એના કરતાં અત્યારે જેમ કે ભાઈ કૂતરું જ ક્રોસ કરાવવા જાય છે પબ્લિક, તો 5 વખત કૂતરાના પેપર ચેક કરે છે, બરાબર?
વાહ, એ સાચી વાત છે.
તો જો છોકરું ઘરે પરણાવવું હોય તો એનું એટલું ચેક કરે છે. તો આ ઘોડીમાં એવું છે કે તમે તમારા છોકરી હાટું છોકરો ગોતવા જાઓ, જેટલા ગુણ જોવો છો ને એવા ને એવા ઘોડામાં જોવો, એટલે બ્રીડ થાય.
વાહ વાહ. તો આ બહુ સિમ્પલ લોજિક છે અને સિમ્પલ વાત છે જે આપ લોકોને પસંદ આવી હશે. તો બસ આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આ અમારી પોતાની વાતો, મને જે કંઈ પણ પ્રશ્ન હતા એ મેં હાર્દિકભાઈને કરેલા છે. તો આજે રણબંકા ઘોડાની જે કંઈ પણ વાત હતી એ તમારી સાથે શેર થઈ. બાકી અશ્વની, મારવાડી બ્રીડની, એમની હાઇટની, પોઈન્ટની, કેરેક્ટરિસ્ટિકની એ બધી ચર્ચાઓ થઈ. અમારા મત મુજબની આ વાતો છે. કોઈએ પર્સનલી આનું પ્રેક્ટિકલ લેવું એ પણ થોડી તકલીફવાળી વાત, કારણ કે બધાયના મગજ મુજબ અલગ અલગ હોય.
બાકી પબ્લિકને જો હાઇટ ગમે છે તો હાઇટ લે ભાઈ, અને લે હાઇટવાળા જાનવર લે એના પહેલાં લે એ પહેલાં આપણે એને કોંગ્રેચ્યુલેશન કહી દઈએ કે ભાઈ તમે લ્યો ને અમે રાજી છીએ.
<laughs>
પણ અમારું એવું મારી રીતે કે મારે ને અમારા 4-5 જણાનું ગ્રુપ છે ને અમે જાજા ટાઈમથી આમાં નથી. મારા એક ભાઈ છે મોટા પરીક્ષિતભાઈ, એનું આવું માનવું છે ને મારું આવું માનવું છે કે અમે હાઇટ કરતાં બ્યુટીને વધારે મહત્ત્વ દઈએ છીએ અને આ વસ્તુ સક્સેસ છે ને આગળ આ જ સક્સેસ જાહે.
અંગત મંતવ્ય મુજબની આ વાતો હતી. તો મળીએ નવા વિડીયોમાં. હજી હાર્દિકભાઈ હારે આપણે એક બે ચર્ચાઓ કરવાની છે. રોબિન હુડનો વિડીયો બનાવવાનો છે, એમનો એક વછેરો છે, એ શું નામ છે?
નગીના.
નગીના, એમનો વિડીયો પણ બનાવવાનો છે. અને બીજા ઘણા નવા બચ્ચા આવ્યા છે તો એ પણ તમારી સાથે શેર કરીશું, કારણ કે એનો થોડોક સમય આપણે આપીએ એટલે મજા આવશે. એક હારે વિડીયો તમે પછી ખોટા ધરાઈ જાઓ. <laughs> એટલે મળીશું આપણા વચ્ચે, તો વિડીયો ચાલુ જ રહેશે, એ તમને બતાવતો રહીશ. તો મળીએ નવા વિડીયોમાં. આપને શું લાગે છે, આ મેં કીધું એમ હજી એકવાર ચોખવટ કરી દઉં, અંગત મંતવ્ય મુજબની આ બધી વાતો છે, પોતાના મંતવ્ય મુજબની વાતો છે. મને પ્રશ્ન હતા એ હાર્દિકભાઈએ સરસ રીતે જવાબ આપ્યા અને ઘણી વાત આમાંથી જાણવાય મળી. નવા અશ્વપાલકો જે આવે છે એમના માટે પણ ઘણા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જેવી વાત છે. વિશેષ વાત નહીં કરતા વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ. મળીએ નવા વિડીયોમાં અને ફરી કંઈક અશ્વના લગતી અશ્વ જગતની કંઈક જમાવટ કરશું. Thank you. Bharat માતા કી જય.